D N T V, a leading local news channel of Vadodara.
Technical અને નોન ટેકનિકલ જગ્યા માટે આજ રોજ, એટલે કે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક કચેરી, તરસાલી, વડોદરા દ્વારા તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગારીની કચેરી, આઈટીઆઈ કેમ્પસ, તરસાલી, વડોદરા ખાતે સવારે દસ વાગ્યે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો તેમજ સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી, જેમાં વડોદરા જિલ્લા અને અન્ય જિલ્લાના પાંચ નોકરીદાતા હાજર રહ્યા, જેમાં ઈશાન મેટસોલ પ્રાઇવેટ લિમિટેડ, સેફલર India, Finolex industries limited Padra, polo India, Jashoda man power service Halol એકમો હાજર રહીને સૌથી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે સૌથી વધુ ધોરણ દસ પાસ, બાર પાસ, તમામ I T I trade, diploma mechanical, electrical graduate લાયકાત ધરાવતા અઢારથી પાંત્રીસ વર્ષના સ્ત્રી પુરુષ ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રીસ ઉમેદવારોની રોજગારી માટે અને આઠ ઉમેદવારોની એપ્રેન્ટિસ તરીકે પસંદગી કરવામાં આવી. ભરતી મેળામાં મદદનીશ નિયામક કચેરીના રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ અને કચેરીના સ્ટાફ તથા કાઉન્સિલર તેમજ આઈટીઆઈના મદદનીશ એપ્રેન્ટિસ એડવાઇઝર દ્વારા કચેરીની એપ્રેન્ટિસ યોજના તેમજ રોજગારલક્ષી સેવાઓ, જેમાં સ્વરોજગાર લોન સહાય માટેની યોજનાઓ, સંરક્ષણ ક્ષેત્રની કારકિર્દી માટે ત્રીસ દિવસની નિવાસી તાલીમ યોજના તેમજ વિદેશ રોજગાર અને શિક્ષણની તકો અને સેફ ઓવરસીઝ લીગલ માઇગ્રેશન અંગે તેમજ રોજગારલક્ષી પોર્ટલ અને એનસીએસ પોર્ટલ દ્વારા રોજગારી મેળવવા અંગે વિના મૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજરોજ મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા દ્વારા ખાસ જિલ્લા કક્ષાના રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ ભરતી મેળામાં લગભગ પાંચ જેટલા નોકરીદાતા દ્વારા લગભગ સોથી વધારે ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ ભરતી મેળામાં લગભગ સોથી વધારે ઉમેદવારો આજે આ ભાગ લીધો છે, જેમાં ધોરણ દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ અને ડિપ્લોમાનો સમાવેશ થાય છે. આજના ભરતી મેળામાં અનુબંધમ એનસીએસ પોર્ટલ વિશે તેમજ સ્વરોજગારલક્ષી યોજના અંગે પણ ઉમેદવારોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાથે સંરક્ષણ ભરતી માટે ઉમેદવારોને નિવાસી તાલીમ યોજના અને વિદેશમાં સેફ લીગલ માઇગ્રેશન કઈ રીતે કરવું તે અંગે ઉમેદવારોને માર્ગદર્શન આપવામાં આવેલ છે.